કુંભમાંથી પરત ફરી રહેલા અંકલેશ્વરના નકુમ પરિવાર અને પટેલ પરિવારને અકસ્માત નડ્યો હતો. કેમિકલ ઉદ્યોગ સાથે સંકળાયેલ નકુમ પરિવાર અને લાકડા વ્યવસાય સાથે સંકળાયેલ પટેલ પરિવાર પ્રયાગરાજ મહાકુંભમાં ગયા હતા. પાંચ સભ્યોના નકુમ પરિવારમાં બે પુત્ર માતા પિતાની છત ગુમાવી હતી. પટેલ પરિવારને ઈજા થતાં લીમખેડા અને દાહોદ ખાતે સારવાર હેઠળ ખસેડાયા હતા. લીમખેડા હાઈવે પર ઉભેલી ટ્રક સાથે ટ્રાવેલર અથડાયું હતું, જેમાં નકુમ દંપતી સહિત ચારના મોત થયા હતા અને પાંચથી વધુ ઈજા પહોંચી હતી. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર જીઆઈડીસીમાં સાંઈનાથ સોસાયટી ખાતે રહેતા દેવરાજસિંહ નકુમ પોતાની પત્ની જશુબા અને બે પુત્ર અને પુત્રવધુ સાથે પાંચ સભ્યો પ્રયાગરાજ ગયા હતા. તેમની સાથે સોસાયટીમાં જ રહેતા કેશવલાલ પટેલ અને તેમની પત્ની સવિતાબેન સાથે અન્ય સગા સંબંધી સાથે ટેમ્પો ટ્રાવેલરમાં ગયા હતા. તેઓ ગત રોજ પ્રયાગરાજથી દર્શન કરી પરત અંકલેશ્વર આવી રહ્યા હતા. તે દરમિયાન લીમખેડાના પાલ્લી ગામ નજીક હાઈવે ઉપર શુક્રવારે મોડી રાત્રે એક ગમખ્વાર અકસ્માત નડ્યો હતો. તેમની ટાટા વિંગર ટ્રાવેલર ગાડી રસ્તા પર ઊભેલી ટ્રક સાથે ધડાકાભેર અથડાતા અંકલેશ્વર અને ધોળકા વિસ્તારના ચાર શ્રદ્ધાળુઓના મોત નીપજ્યા છે. અકસ્માતમાં દેવરાજસિંહ લાખાભાઈ નકુમ, તેમની પત્ની જશુબા દેવરાજભાઈ નકુમ સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. તેમની સાથે તેમના ધોળકાના સંબંધી સિદ્ધરાજસિંહ ડાભી તેમજ રમેશગીરી પ્રતાપગીરી ગોસ્વામીનું પણ મોત નીપજ્યું હતું, જ્યારે પાંચથી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. અકસ્માતની જાણ થતાં સ્થાનિક પોલીસ અને આરોગ્ય વિભાગની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. તમામ ઘાયલોને તાત્કાલિક સારવાર માટે દાહોદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર અર્થે દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં ખસેડાયા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે તથા મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે લીમખેડા ખસેડવામાં આવ્યા હતા.